લોકસભાની ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભરવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં ભાજપ અને કોંગ્રેસના અનેક ઉમેદવારો ઉમેદવારી નોંધાવી ચૂક્યા છે. આ વચ્ચે rajkot બેઠક પરથી ભાજપના ઉમેદવાર પરષોત્તમ રૂપાલાએ પ્રચંડ જનસભાને સંબોધ્યા બાદ શુભ મુહૂર્તમાં ફોર્મ ભર્યું હતું. ફોર્મ ભરતાની સાથે જ પરષોત્તમ રૂપાલાએ સોગંદનામું રજૂ કરીને પોતાની સંપત્તિની માહિતી જાહેર કરી હતી. ત્યારે parshottam rupala પાસે કેટલી સંપત્તિ છે જાણીશું આ અહેવાલમાં. નમસ્કાર, હું મૈત્રી મકવાણાને આપ જોઈ રહ્યા છો Nirbhay News. Parshottam રૂપાલાએ ક્ષત્રિય સમાજના વિરોધ સામે rajkot લોકસભા બેઠક પરથી ઉમેદવારી પત્ર ભરીને ઉમેદવારી નોંધાવી દીધી છે. ત્યારે તેમણે આ ઉમેદવારી પત્રની સાથે સોગંદનામું રજૂ કર્યું હતું, જેમાં આ સોગંદનામા અનુસાર parshottam rupala પાસે 5.79 કરોડ રૂપિયાની સંપત્તિ છે, જ્યારે તેમના પત્ની પાસે 5.71 કરોડ રૂપિયાની સંપત્તિ છે. છેલ્લા 5 વર્ષમાં ભરેલા IT return મુજબ વર્ષ 2022થી 2023 દરમિયાન તેમની 15.77 લાખની વાર્ષિક આવક થઈ હતી, જ્યારે તેમની પત્નીની વાર્ષિક આવક 12.70 લાખ રૂપિયા હતી. હાલ પરષોત્તમ રૂપાલાના હાથમાં 18.89 લાખની રોકડ છે, જ્યારે એસબીઆઈના બે ખાતામાંથી એક ખાતામાં 5.1 લાખ અને બીજા ખાતામાં 13.85 લાખ રૂપિયા છે. તો તેમના પત્નીના હાથ પર 9.13 લાખ રૂપિયાની રોકડ રકમ છે, જ્યારે એચડીએફસીના એકાઉન્ટમાં 23.26 લાખ રૂપિયા અને સાથે જ બેંક ઓફ ઇન્ડિયાના ખાતામાં 3.64 લાખ રૂપિયા છે. મળતી માહિતી અનુસાર parshottam rupala પાસે 45 ગ્રામ સોનું છે. તેની બજાર કિંમત 2,67,000 છે. 1.95 લાખની કિંમતના 2958 ગ્રામ ચાંદી છે. ઉપરાંત 4 લાખની કિંમતના 6163 ગ્રામના ચાંદીના વાસણો છે. ત્યારે સ્વરક્ષા માટે વિદેશી બનાવટની 87,000ના મૂલ્યની બંદૂક પણ છે. parshottam rupala પાસે કુલ 3.62 કરોડ અને તેની પત્ની પાસે 2.29 કરોડના મૂલ્યના જમીન અને રહેણાંક છે, જેમાં parshottam rupala અને તેમના પત્નીના નામે અમરેલીમાં સંયુક્ત કૃષિની જમીન છે, જ્યારે અમરેલીના જ પરષોત્તમ રૂપાલાના નામે બિન કૃષિની જમીન છે. અમરેલીમાં અને ગાંધીનગરમાં મકાન છે. સાથે જ પત્નીના નામે એલિસ બ્રિજમાં પણ એક ફ્લેટ રાખેલો છે. આ સાથે જ ગાંધીનગરમાં પણ એક મકાન રાખવામાં આવ્યું છે. જો કે કરોડો રૂપિયાની મિલકત ધરાવતા parshottam rupala કે તેમના પત્ની પાસે એક પણ કાર ન હોવાનું સોગંદનામામાં દર્શાવવામાં આવ્યું છે. અમારો રિપોર્ટ તમને કેવો લાગ્યો તે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવશો. લોકસભા ચૂંટણીને લગતા આવા જ ઇન્ફોર્મેટિવ વિડીયોઝ માટે આપ જોતા રહો Nirbhay News. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.